ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો અત્યારમાં હાલ્યા જઈએ છીએ ખેતર બાજુ. જો દાંતડા અને પાણી ગાગર ને બધું લઈને જાય છીએ.
જય માતાજી, જય નાથ દાદાનું સારું કરે ને બધાને હાજર રાખે. તો આપણે અત્યારમાં આવેલા જઈએ છીએ ખેતર. પાણી ગાગર ભરી લીધી છે.
ખાલી છે, ભરેલી.
તો શું લેવા પાડો છો? ભરેલી છે.
હજી કેમ કે કૂવો આખા ભર્યા છે એટલે ગાગર કૂવામાં જ ભરવાની છે. ખાલી લેવાનું કીધું, કારણ કે વજન ઉપાડવો નહીં. વજન ઉપાડીને ખેરેટ વાડીથી તે ઓલા ખેતર જવું એટલે.
કેમ કે અહીંયા કુવાનું પાણી આવે એટલે આપણે ત્યાંથી નથી સીધું ડાયરેક્ટ કુવામાંથી જ ભરી લેવાય.
તો હાલો હવે નીંદવાનું છે ને આજે.
હા, એ તો શેઠાનસા રહી ગયા છે તો રહી જ ગયા છે.
પાછું ખડ થઈ ગયું મોટું મોટું, જોયું તો
હમણાં છાંટો મારવા જ નથી ગયા ખેતર તો. મેન ગેટ ખુલી ગયો છે.
મેન ગેટ ખુલી ગયો છે. તો હાલો હવે જવા દેવી. ખેતર આવી ગયા છે કુવે. ખેતરમાં આવી ગયા છે કુવે. આપણે અહીંથી ગાગર ભરવાની છે. પાણી શીશીને જો રાંઢું લઈ લીધું છે. અને કેટલું પાણી ઊંડું હોય છે એ પહેલાં જોઈશું.
હું નહીં આવું, મને લાગે બી.
બહુ ઊંડું તો છે નહીં, હવે ઉપર જ છે, પણ થોડુંક જો કચરાવાળું છે. કાંઈ વાંધો નહીં, કૂવાનું પાણી બેસ્ટ મિનરલ વોટર જેવું જ હોય. ચાલો ભરી લઈશું. લે ગાગર દે.
હાલો, હું કે પાસે નહીં આવું, મને જ લાગે બી. મારી એન્ડોની
હાલ પકડ.
જો કુવાની કાંઠે ગાગર બાંધે છે. એક જોજો ગાગર અંદર ન રહી જાય.
તો જાય ગાગર અંદર રહી જાય તો શું થાય?
હરખું બાંધજો.
તો જાય ગાગર રહી જાય તો આમ છે નહીં રાંધવું એવું લાગે.
એ ધ્યાન રાખ, આમ કે અહીંયા ઊભું રહેવાય તો એમ બી જશે. આમ પાણી હલાવજો એટલે છે ને કચરું ઉયું જાય એક કોઈ. ભરી લે ને પછી બહાર આવીને ગળી લઈશું. બહાર પાણી લઈને ગાગર ભરી લો, પછી ગળીને ગળીને પછી પીશું આપણે. ત્યાં રેડી થઈ ગયું. આખી ભરાણી લ્યો,
ગાગરમાં થોડો કચરો આવ્યો છે.
ભરીને ભરી નાખો.
કાંઠા જઈને ભરી આવું, એમ કે બીક ન લાગે, અંદર જઈને ભરી આવું.
પેલા આ પાણી પીર્યું હોય એટલે ના કઈ ઢાંઢવા જરૂર ન પડે.
આખી ગાગર ભરાઈ ગઈ છે.
તો આવી ગયું છે આપણું બેસ્ટ મિનરલ વોટર.
જો આમાં કાંઈ કસરું છે નહીં.
આ પીવા લાયક જ પાણી હોય, કેમ કે કૂવાનું પાણી જેવું હોય ને એવું પાણી દેખાય, મિનરલ વોટરનું પણ ન હોય.
કે અમે તો કુવાનું જ પાણી પીવી છે, કુવાનું દાટનું, કેમ કે આપણે વાડીએ તો કાંઈ નર્મદાનું આવે નહીં.
ગાગર છે ને, ગાગર પડવાની તૈયારી હતી, જો થોડુંક કમસે અટકી રહી ગઈ હોત તો કૂવામાં સીધી જાત.
તો ગાગર વહી જાત, બીજું કાંઈ નહીં. બે ત્રણ વરસ પાંચ વરસ પછી ડા ગાળ કાઢવી ને ત્યારે નીકળે. એટલે અત્યારે પાણી બધાને પી લેવાનું.
હમ આવી રીતે કોને કોને પાણી પીધેલું કોમેન્ટ કરજો. કૂવાનું શીશી
અમે તો રોજ પીવી છીએ. ખેતર આવી એટલે કુવામાં સીધું શીશીને તે ભરી લેવી ગાગર. મને ભરજો.
ભરી દો. આ જો ગાગર, હાલો પી લ્યો, પી લ્યો. પછી પાછા હવે કામે લાગી જવી.
તો આવીને તે દાંડા ભરવા માંડ્યા.
કેવું લાગે?
ઠંડુ પાણી છે, ઠંડુ.
કૂવાનું પાણી ઠંડુ છે, ગરમ ન હોય. ડારનું હોય ને તો ગરમ હોય.
હવે મંડો નીંદવા.
બારિશ આવવાની તૈયારી છે. શું કેવું તારું, બારિશ આવવાની છે એમાં? બારિશ આને વાલી હે, તૈયારી હો ગઈ હે પૂરેપૂરી.
તો આવે કે ના પડે નહીં, ભલે ના આવે, જરૂર જ છે.
જરૂર છે, પણ અત્યારે નીંદવાનું કામકાજ ચાલુ છે, એટલા માટે થોડાક દિવસ કે બાદ આએગી તો ચલેગા.
નહીં નહીં, આવે તો આવવા જ દેવાય, ના નહીં પાડવાની. ભલે ના આવે, પછી નીંદશું આપણે, ક્યાં ખડવ્યું જવાનું છે.
હા, રીંગણીમાં કેવડું થઈ ગયું છે ખબર છે તમને? પેલા
વરસાદ કોઈના કહેવાથી રહેતો નથી, આવવાનો છે તો આવશે જ.
એ તો આવવાનું હશે તો આપણું કોઈનું હાલવાનું છે નહીં એમાં.
હા એમ, એટલે અત્યારે નથી આવતો તો લેવા માંડો.
મારે એમ કહેવાય ને કે આમ જો મીંડો દેવા જ તે. અને ઓલી જો અસ્મિતા જો ગાંડી વાંધે છે. અને કેટલો વરસાદ પડે છે તમે જોઈ શકતા હશો. ન ઉપડે જવા દે, ના મૂકી દે, પછી લઈ લેશું, પછી લઈ લેશું, અત્યારે મૂકી દે.
એને ગાડી લેવી જ છે તો પછી શું ને હાલો પલાળો મને, પલાળો ને હાથ કરે છે. ખોટા ખોટા કારણ વગર મને પલાળે છે.
હું એકલી થોડી પલ્લું.
કેમ લેવાની?
ફાટ લઈ લઉં, માથા ચડાવ.
નહીં લેવાય, નહીં ભૂખશે ભૂખશે નહીં, ભાગો. હવે જવા દેવી છે ઘરે બળદિયા લઈને. જો અચાનક વરસાદ આવી ગયો, બધા પલ્લી ગયા. હવે કહેતી બાતી હાલે એમ છે નહીં. આપણા બળદિયાને વેતા તો વરસાદ હજી રહ્યો જ છે અને પાછો અંધાર્યો છે. આપણે દવા છાંટવી છે વાંડી રીંગણીમાં. તો રીંગણીમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. વરસાદ રહ્યો અને પંદર વીસ મિનિટ જેવું થયું છે હજી, તો કલાક થયો અંદાજે. તો પાછો સડ્યો છે, તો પાછો આવવાનો છે. આ દવા બધી ફેલ જવાની છે એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, તો છાંટી દઈ.